વિદ્યાર્થી મિત્રો, જો વિડીયો ઝાંખો દેખાતો હોય તો સેટિંગમાં જઈને ક્વોલિટીમાં જઈને હાયર પિક્ચર ક્વોલિટી અથવા 720 પિક્સલ ઉપર ક્લિક કરી નાખવાનું, એટલે તમારો વિડીયો એકદમ ક્લીન દેખાશે.
તો welcome to YouTube channel D solution. આજે આપણે જોવાનું છે ધોરણ 4માં ગણિતની આઇડિયલ સ્વાધ્યાય પોથીમાં સત્ર 2નો 11મો પાઠ છે ઘડિયા અને ભાગાકાર. એ આજે આપણે જોવાનો છે. વિડીયો ગમે તો લાઇક, શેર અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી શકો છો. વધારે વિડીયો જોવા હોય તો પ્લેલિસ્ટમાં મૂકેલા છે, તો ત્યાંથી પણ તમે નોખા નોખા ધોરણના અને નોખા નોખા વિષયના પણ વિડીયો તમે જોઈ શકશો. બરાબર છે? ખાસ તો તમારા બીજા મિત્રો જે હોય એને પણ વોટ્સઅપમાં આપણા વિડીયોની લિંક તમે શેર કરજો, જેથી કરીને દૂરના છેવાડાના વિદ્યાર્થીઓ સુધી આપણો વિડીયો પહોંચી શકે અને એ પણ ભણી શકે. ચાલો તો આજે આપણે હવે વિડીયોની શરૂઆત કરીએ. પાઠ નંબર છે 11, ઘડિયા અને ભાગાકાર. ચાલો અહીંયા છે ગુણાકારની સમજ. ચાલો એમાં પેલું છે નીચેના દરેક ખાનામાં આપેલ વર્તુળોની સંખ્યાને ગુણાકાર સ્વરૂપે દર્શાવો. તો અહીં જોઈ લો, તો ટોટલ કેટલા છે? 21. બરાબર છે. આડા કેટલા છે? તો કે 1, 2, 3, 4, 5, 6 અને 7. તો 7 લખ્યા, એને ગુણ્યા 3 કેટલા કરવાના? 1, 2 અને 3. તો 7 તરી કેટલા થઈ છે? તો કે 21. તો 21 વર્તુળ હશે. ચાલો પછી અહીંયા આડા જોઈ લે, 1, 2, 3, 4 અને 5. ઊભા જોઈ લે, 1, 2 અને 3. તો 5 તરીને કેટલા થઈ જશે? તો 15. તો આ ગણશો તો 15 થશે. એટલે એવી રીતના આમાં પણ તમારે કરવાનું છે. ચાલો હવે બીજો પ્રશ્ન એ જ રીતનો છે કે આપેલી સંખ્યાને જુદી જુદી રીતે હરોળમાં દર્શાવી ગુણાકાર સ્વરૂપે લખો. તો આડા અને ઊભા ગણીને ગણી નાખવાના, 12 જવાબ લાવવાનો છે આપણે, બરાબર છે. તો આડા કેટલા છે? 4. ઊભા કેટલા છે? 3. તો 4 તરી કેટલા થાય? 12. ચલો આડા કેટલા છે? 6. ઊભા કેટલા છે? 2. તો 6 દુ 12. ચલો આડા કેટલા છે? 3 અને ઊભા 1, 2, 3, 4. તો 3 ચોક 12. ચલો એવી રીતના બધા તમારે આવી રીતે કરવાના છે. ચલો આપેલી સંખ્યાને જુદી જુદી સંખ્યાના ગુણાકાર તરીકે દર્શાવો. તો 40 કોના કોના ઘડિયામાં? તો કે 8 પંચું 40 એ થાય અને 10 ચોક પણ 40 થાય. પછી 24 કોના કોના ઘડિયામાં? તો કે 6 ચોક 24 થાય અને 8 તરી પણ 24 થાય. એટલે એ રીતના બધી સંખ્યાના તમારે લખવાના છે. પછી ચોથું છે યોગ્ય અંક મૂકી ખાલી જગ્યા પૂરો. તો 50ને કેટલા વડે ગુણો તો 100 થાય? તો કે 50 દુ 100 થાય. ચલો ખાલી જગ્યાને કેટલા વડે? 3 વડે ગુણો તો 21 જવાબ આવે, તો 7 તરી 21. ચલો 3ને કેટલા વડે ગુણો તો જવાબ 9 આવે? તો કે 3 તરી 9. ચાલો અહીંયા તમે કોઈ પણ લખી શકો છો, બરાબર? કે બે ખાલી જગ્યા આપી છે તો અહીંયા 10 દુ 20 થાય અને કોઈક એમ કે 5 ચોકે 20 થાય તો તમે 5 અને 4 પણ તમે લખી શકો છો. એવું જરૂર નથી કે 10 ને 2 પણ તમે લખી શકો, બરાબર છે? ચાલો એવી રીતના આગળ તમારે કરવાના છે. ચાલો 2 અને 4ના ઘડિયાની મદદથી 6નો ઘડિયો બનાવો. તો અહીંયા તમને આપેલું છે 2ના ઘડિયાની મદદથી, બરાબર? ચાલો 1 દુ 2, 2 દુ 4, 3 દુ 6, 4 દુ 8, 5 દુ 10, 6 દુ 12, 7 દુ 14, 8 દુ 16, 9 દુ 18, 10 દુ 20.
ચલો હવે 4ના ઘડીએ, 1 ચોક 4, 2 ચોક 8, 3 ચોક 12, એવી રીતના 4નો ઘડિયો લખ્યો, બરાબર. હવે 6નો ઘડિયો બનાવીએ આપણે. 1 છક 6, 2 છક 12, 3 છક 18, 4 છક 24, બરાબર. એવી રીતના 6નો ઘડિયો પણ તમે બનાવી શકશો. ચાલો એવી રીતના 3ની મદદથી પણ તમે બનાવી શકશો. જો કેવી રીતે, તો જો આ 4 અને 2નો સરવાળો કરો, 6, 8 ને 4 12, 12 ને 6 18 થઈ ગયા ને. ચલો સાદું ને સિમ્પલ જ છે, કંઈ છે નહીં. આવી રીતે તમે ઘડિયા બનાવી શકો છો. ચાલો પછી 13નો ઘડિયો પણ તમે અહીંયા બનાવી શકો છો. ચાલો હવે નવમું છે જોડકા જોડો, સરસ મજાનો પ્રશ્ન છે. ચાલો 4 ને 8 વડે ગુણો તો કેટલા થાય? 4 અઠ્ઠા 32, તો 4 ને કેટલા હારે ગુણવાના? 32 હારે. ચાલો 9 અઠ્ઠા કેટલા થાય? તો કે 72, તો 9 ને 72 વડે ગુણવાના. પછી 13 અઠ્ઠા 104, તો 13 ને 104 વડે ગુણવાના. હવે 15 અઠ્ઠા 120, તો 15 ને 120 સાથે ગુણવાના. પછી 6 અઠ્ઠા 48 થાય, તો 6 ને કોની હારે ગુણવાના? 48 સાથે. ચાલો આવી રીતના આમાં પણ તમે કરી શકશો. ચાલો પછી ઘડિયાળની મદદથી જવાબ દેવાનો છે. 9 દુ 18, 6 તરી 18 થાય, 2 નવા 18 થાય, 3 છક પણ શું થાય? 18 થાય. એટલે એવી રીતના 72 થાય, તો 9 અઠ્ઠા 72 થાય, 12 છક 72 થાય, 8 નવા 72 થાય, અને 6 ગુણ્યા 12 કરો અથવા 12 ગુણ્યા 6 કરો તો પણ કેટલા થાય? 72 થાય. ચાલો પછી તમને ગુણાકાર તો આવડે જ છે, બરાબર છે. એક સંખ્યા છે તો 3 દુ 6 અને 3 પંચુ 15. પછી વધીવાળા હોય તો 8 છક 48નો આઠડો વધી પડી 4, 88 88 64 ને 4 ઉમેરો તો 68, તો 688 જવાબ આવે. પછી એક 0 વાળા જોઈ લે, કોઈ પણ સંખ્યાને 0 વડે ગુણો એટલે જવાબ હંમેશા 0 આવે, બરાબર છે. ચલો એવી રીતના ગુણાકાર પણ આપણે જોઈ લીધા. ચાલો પછી ભાગાકાર છે. ચાલો સાદી રીતના ભાગાકાર છે. તો 93 ને 3 વડે ભાગો તો કે 3 તરી 9, 9માંથી 9 જાય તો 0, તો ઉપરથી ઉતાર્યા 3, 3 એકા 3 ને 3માંથી 3 જાય તો 0, તો જવાબ આપણો આવ્યો 31. પછી 28 ને 2 વડે ભાગો તો 2 એકા 2, 2માંથી 2 જાય તો 0, ઉપરથી ઉતાર્યા 8, 2 ચોક 8, 8માંથી 8 જાય તો 0, તો આપણો જવાબ આવ્યો 14. ટૂંકમાં 14 અને 2નો ગુણાકાર કરો તો અહીંયા જે સંખ્યા રહી ને આવો જોઈએ. 14 દુ ને કેટલા થયા? 28, તો આપણો આ જવાબ 14 સાચો. ચલો એવી રીતના તમે બધા જ આ ભાગાકાર તમે કરી શકો છો.
ચાલો, 125 ભાગ્યા 25 કરો તો 25ને બહાર લખવાના અને 125ને અંદર લખવાના. 25 50 125, તો આપણું જે ભાગ પડાયું એ 5 આવ્યું. એટલે એવી રીતના ભાગવાના છે આ બધી દરેક સંખ્યાને, બરાબર છે. પછી આ દાખલા તમે જોઈ શકો છો, આ રીતના એના જવાબ આવશે. આ દાખલા તમારે સાવ સહેલા છે, એકવાર ગણશો એટલે તો પણ આવડી જશે, બરાબર છે. ખોટો આપણે આમાં ટાઈમ વેસ્ટ નથી કરતા અત્યારે. ચલો, એ બીજી રીતના પણ ભાગાકાર છે, બરાબર છે. એ રીતના કરવા હોય અથવા આપણે સાદી રીતના પણ કરવા હોય તો પણ તમે કરી શકશો. જે કોયડા છે, બરાબર છે, એ પણ તમે સાવ સહેલા છે, એ પણ કરી શકશો. એટલે નોખા નોખા દાખલા છે તો સમજીને શાંતિથી કરજો બધા દાખલા, બરાબર. ચાલો, અહીંયા પછી આપણે પાઠ થાય છે પૂરો. વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરજો અને ખાસ તો તમારા બીજા વિદ્યાર્થી મિત્રો હોય તો એને પણ જરૂરથી જરૂર આપણે વિડીયોની લિંક તમે વોટ્સઅપમાં જરૂરથી જરૂર શેર કરજો, જેથી કરીને એ પણ ભણી શકે, બરાબર છે. અને દૂરના ગામડા સુધી આપણો વિડીયો પણ પહોંચી શકે, બરાબર છે. ચાલો તો વળી પાછા મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેજો આપણી ચેનલ D solution.